મને આપણે પારેવડીમાં લગ્ન થયેલા દીકરી રંજન ને, રંજન ઉપર આવે બેટા, આ દીકરીનો એકવાર રાતે મને ફોન આવ્યો. એ કે મારું બાળક તો મરે છે પણ હુંય નથી જીવી શકતી ને મારો ઘરવાળો નથી જીવી શકતો. કુમાર તમે ઉપર આવો, આવો બેટા. તો થેલેસેમિયા માટે મેં પછી હરિભાઈનો ફોન કર્યો. એ કે અમે સિવિલ હોસ્પિટલમાં આખો દિવસ બગાડવી ત્યારે લોહી મળે, ડૉક્ટર મળે. મેં કહ્યું તમે સિવિલમાં નહીં, તમે લોક સમર્પણમાં જાઓ, ત્યાં તમને લોહી મળશે. પણ એની કરતાંય પહેલાં આપણે જોવાનું શું છે, આ બાળક જેટલું મોટું થાય છે ને એટલી જ એની ઉંમર ઘટતી જાય છે, એની જિંદગી ઘટતી જાય છે. આપણને એમ થાય કે ચાર વર્ષનો થયો, ત્રણ વર્ષનો થયો, પણ મેક્ઝિમમ બાર વર્ષનો જ થાય, પંદર વર્ષનો થાય, અને બહુ ભગવાનની દયા છે તો કદાચ વીસ વર્ષનો થાય. વીસ વર્ષનો બાળક કોઈનું એક્સપાયર થઈ જાય તો કેટલું દુઃખ થાય? દુઃખ થાય કે ન થાય? કે તમે વીસ વર્ષ જેની સેવા કરો છો, જેને દરરોજ બાટલા ચડાવો છો, પંદર દિવસે, કુમાર કેટલા દિવસે આપણે લોહી ચડાવી છે? વીસ દિવસે. દર વીસ દિવસે આ દીકરાને લોહી ચડાવવું પડે. કરવાનું કાંઈ નથી, આમાં કાંઈ બીવાની જરૂર નથી. લાખમાં એકને હોય, પણ એ લાખમાં એક હોય એ પીપી સવાણીમાં લગ્ન કરેલી દીકરી ન હોય. બસ એટલા માટે આપણે બધાએ થેલેસેમિયાનો ટેસ્ટ કરવાનો. પીપી સવાણી ગ્રુપ હંમેશા શરૂઆત કરે. પીપી સવાણી ગ્રુપે એચઆઈવી દીકરા દીકરીઓને કોઈ આંગળી ન પકડે તો એચઆઈવીની આંગળી પકડે ત્યારે આખું ગામ આંગળી પકડે. શરૂઆત આપણે કરવાની છે. આ વર્ષે આપણે થેલેસેમિયા ટેસ્ટ દરેક જમાઈઓને કરવાનો, દીકરીને નથી કરવાનો. એનું માઇનર હશે તો આપણે દીકરીને કરશું. દરેક જમાઈઓએ થેલેસેમિયા ટેસ્ટ કરવાનો. એટલે એમાં ખાલી લોહી લઈને એ લોકો ટેસ્ટ કરી લે, કોઈએ કંઈ ખર્ચો આપવાનો નથી. પણ આપણે અત્યારથી માનો કે બેનને માઇનર હોય, લગભગ તો નથી રહેવાનું, હું તમને કહું ભગવાન, અને આપણે બધા ભગવાનને પ્રાર્થના કરવી કોઈનું ન આવે, લાખમાં એકને જ આવે, આપણે એકસો અગિયારમાં કોઈનું ન આવે, પણ આપણે કન્ફર્મ થઈ જાય. આપણે લગ્ન પહેલાં કોઈને એચઆઈવી હોય તો કે ભાઈ કુમારને એચઆઈવી હોય તો દીકરીને એચઆઈવી આવે, એનો બાળક એચઆઈવી થાય. મારી પાસે બોતેર દીકરીઓ છે એચઆઈવી, કોઈ એની આંગળી નહોતું પકડતું. મેં સરકારમાં કીધું તો હું મારા ખોળામાં બેહારીને એની ચગળેલી ચોકલેટ ખાય છે, એનાથી નથી થતું, પણ કેર તો કરવી પડે ને. અત્યારે મને હું એકદમ દાવા સાથે કહું, બધા પહેલાં એમ કહેતા કે એચઆઈવી બાળકો, એચઆઈવી દીકરીઓ, એચઆઈવી છોકરાઓ લાંબુ ન જીવે.
પણ અત્યારે જનનીધામમાં દીકરીઓ છે ને, હું એમ કહું તમારી કરતાં લાંબુ એ જીવવાની છે, બધી જીવે છે અને બધી એન્જોયથી જીવે છે. એ લોકો મરે છે શેનાથી? મરવાની બીકથી કે ભાઈ અમે અમે હવે નથી રહેવાના, અમે નથી રહેવાના, અમે નથી રહેવાના. તો એને તમે સપોર્ટ કરો, એની હારે બેહો, રમો, તો એ જીવે. હમણાં હરિભાઈ મને કીધું, એવું નથી કે પંદર વીસ વર્ષે એક્સપાયર થઈ જાય. શૈલેષભાઈએ એમની દીકરીને આ થેલેસેમિયા હતું તો એને ઝુંબેશ ઉપાડે. આપણે બધાને કેવી ટેવ છે, પેલું પુ આગ લાગે ત્યારે આપણે ખાડો ખોદવા, કૂવો ખોદવા બે એવી. પણ અમુક તૈયારીઓ આપણે પહેલે જ કરવાની હોય. રંજન હું ભોગવે છે ને એ મને ખબર છે. પારવડીમાં લગ્ન છે ને દીકરા તારા? પારવડીમાં આપણી તમારી જ બેન છે, મોટી બેન છે, એ હું ભોગવે છે ને કેટલા વર્ષથી, આ જન્મથી, કેટલા મહિનાથી, ક્યારથી લોહી ચડે છે, હું એમને જ આપું. એ બંને કુમારને દીકરી બે વાત કરી, એક એકમાં એક કુમારને આપો. એકદમ.
મારું નામ રંજન છે સોલંકી. મારા પારવડીમાં મેરેજ થયા છે, નવ વર્ષ થયા, નવમું ચાલે છે. તો એમાં મારે પેલી છોકરી છે, છોકરીને તો નથી, પણ જે આ બીજું બાળક છે ને એ મારો છોકરો છે, એને થેલેસેમિયા મેજર આવ્યું છે. અમને ખબર નહોતી ત્યારે કે થેલેસેમિયા શું કહેવાય એમ. એ તો જ્યારે આઠ મહિનાનો થયો ને ત્યારે એને એક ધારો બહુ તાવ આવ્યો, બહુ તાવ આવ્યો, બધી જગ્યાએ ફેરવી લીધો, પણ કોઈએ એમ નહોતું કીધું કે એને થેલેસેમિયા છે એમ. પછી અમે બહાર રિપોર્ટ કરાવ્યા ને તો રિપોર્ટમાં આવ્યું થેલેસેમિયા શું કહેવાય તો અમને ખબર જ નહોતી હું થેલેસેમિયા કહેવાય એમ. પછી એને બ્લડ ચડાવ્યું, પહેલી વાર એ આઠ મહિનાનો હતો ને ત્યારે બ્લડ ચડાવ્યું. બ્લડ ચડાવ્યું પછી પાછું એક મહિનો થયો ને ત્યાં પાછો હાવ પીળો પડી ગયો, પીળો જ પડતો જાય, હારો ન થાય, પીળો પડતો જાય. પછી એને ડૉક્ટરે કીધું તમારે કે આને થેલેસેમિયા છે એટલે કે એને દર મહિને તમારે લોહી ચડાવવું પડશે એ કે દર મહિને. એટલે અમે આ અત્યારે ચાર વર્ષનો છે તો અત્યારે અમે એને દર વીસ દિવસે અમે લોહી ચડાવી છે. હવે રાત દિવસ અમારે હીરા હીરા કહે છે, તો હવે એ અઠવાડિયામાં એમાં તાવ તો એને આવે જ તે, હાજા માંદો હાજા માંદો રહે જ. એમાં અઠવાડિયા મહિનાની અંદર એ દસ પંદર દિવસ કામે જવાનું ને દસ પંદર દિવસ દવાખાને જવાનું. તો એટલી એટલી પરિસ્થિતિ આપણે જોઈ છે. હું મારા છોકરાની હું જોઉં છું, મહેશ પપ્પાનું કહેવું એવું છે કે જે આ મારી દીકરીને થયું છે તો તમે અત્યારે તમે જોવો મારા છોકરાને શું છે એ તમે જોવો. અમે રાતને દિવસ અમે નીંદર નથી કરી, ટાઈમથી ટાઈમ અમે કોઈ દી જમ્યા નથી, કેમ કે છોકરા હાટું થઈને. એટલે મહેશ પપ્પાનું કહેવું એવું છે કે તમે જોવો થેલેસેમિયા થેલેસેમિયા ટેસ્ટ તમે કરાવો, એમાં કોઈ વસ્તુનો વાંધો નથી. એમ પપ્પાને ખાલી પપ્પા આપણા લગ્ન કરાવીને એવું નથી કે આપણે લગ્ન કરાવીને ખાલી એટલું જ આપણું ઓલું કરી દે છે. એને આપણી ટેન્શન છે તો અત્યારે એને આપણા આવનારા બાળકને એને કેટલું ટેન્શન છે એમ તો જો.
તો જે પપ્પા કહે છે એ બધું સાચું છે, તો તમે બધા રિપોર્ટ કરાવો. રિપોર્ટ કરાવવામાં કોઈ વાંધો નથી. ને અત્યારે કદાચ તમે જો બહાર રિપોર્ટ કરાવો ને તો રિપોર્ટ કાંઈ એમનેમ નથી થતા. બહાર અત્યારે બે હજાર પચીસોનો ખર્ચો થાય ત્યારે એ ખાલી રિપોર્ટ થાય છે. તો પપ્પા તો અહીંયા આપણને એમનેમ કરાવી દે છે, તો રિપોર્ટ કરાવવામાં કાંઈ વાંધો નથી. અમે રાતને દિવસ અમે રાત દિવસ રોઈ રોઈને અમે કાઢ્યા છે. હજી નહીં ઘડીમાં એને બ્લડ ચડાવવા જાય ને ત્યાં તારે એમ કાંઈ તરત લોહી નથી ચડી જતું. એને કેટલી છોકરાને કષ્ટી પડે છે, કેટલા દસથી બાર પંચર પડે તોય કદાચ એની રગ મળે ન મળે, એ છોકરું કેટલું રોવે, એ વેદના અમે અમે નથી જોઈ શકતા. લ્યો, એટલે તમને કહે છે તમે થેલેસેમિયા ટેસ્ટ પહેલાં કરાવો, કરાવો એટલે જરૂરી છે. અત્યારે અમે બંને માઇનર છે, બંને માઇનર છે એટલે મારો છોકરો મેજર છે, એટલે એનું દુઃખ જોવું આપણે એના કરતાં પહેલાં છે ને ટેસ્ટ કરાવવી જરૂરી છે. તો હવે એ અત્યારે બધા ડૉક્ટર એમ કહે કે એની આયુષ ઓછી, તો હવે આપણે તો રાત દિવસ એનું ટેન્શન લેવાનું ને, રાત દિવસ નીંદર ન થાય એને જોઈને. હવે એ થોડાક બસ વીસ દિવસ લોહી ચડાવીએ ને એનો દિવસ થઈ જાય એટલે એમ કે મમ્મી હું થાકી ગયો છું. હવે એટલા એવાને થાકી જવાની શું ખબર પડે, તોય છતાં એ હાલવામાં એમ કે મમ્મી હું થાકી ગયો છું. હવે એનું બધું જોઈ ને આપણે અમને ટેન્શન કેટલું આવે છે. એટલે અમે તો એ જ કહીએ કે બેનો તમે બધી મારી બેન, હું તમારી બેન મોટી બેન છું, હું તમને એમ કહું છું, તમે હું જે પરિસ્થિતિ મેં ભોગવી છે ને એવી પપ્પા તમને એમ કહે છે તમારે નથી ભોગવવી, એટલે તમે રિપોર્ટ કરાવો. રિપોર્ટ રિપોર્ટમાં કોઈ વસ્તુનો વાંધો નથી ને કદાચ એ જો માઇનર આવે ને તો એમાં કોઈ ડરવાની જરૂર નથી. ને કદાચ જો મેજર આવ્યું હોય ને તો પછી જો આ મારી જે રીતે મારી હાલત છે ને એ રીતે પછી આપણે આખી જિંદગી છોકરાનું જોવું પડે. એટલે માઇનર બંને માઇનર હોય ને તો મેજર આવે અને આવે જ તે. એટલે રાતને દિવસ અમે ચાર વર્ષથી જો મારા છોકરાને લોહી ચડાવીએ છીએ ને એનું દુઃખ અમે જોઈએ છીએ, અમને ખબર છે. રાતને દિવસ ધંધો કરવાનો, આ છોકરાને મારા છોકરીને સ્કૂલે મોકલવાની, એનું કરવાનું, ટાઈમથી ટાઈમ એને બ્લડ ચડાવવા જવાનો, તો આવું બધું ટેન્શન લઈને આપણે ફરવું એના કરતાં ટેસ્ટ કરાવવો બહુ જરૂરી છે એમ. એટલે ચાર વર્ષ નથી અમે લોહી ચડાવ, પછી મને એક વિચાર આવ્યો, મેં કીધું હું પપ્પાને વાત કરું. પપ્પા પાસે ગઈ તો પપ્પાએ મને અમને બધી વાત વાત કરી એ કે બટા આ રીતે હતું તો કેમ અમને કીધું નહીં કે ત્યાં ચાર ચાર વર્ષ આવું હતું. પછી અમે જે પપ્પાએ અમને શૈલેષભાઈ સવાણીનો કોન્ટેક કરાવ્યો, એની છોકરીને હતું એટલે અમે એનો કોન્ટેક કરાવ્યો. શૈલેષભાઈ પાસે, શૈલેષભાઈ બિચારા અમને બહુ સારી રીતે સમજાવ્યા. એની છોકરીને જે હતું ને એટલે એણે અમને બહુ સારી રીતે સમજાવ્યા કે આ રીતે છે, મારી છોકરીને પણ હતું એમ. તો એને જે છોકરીનો બોનમેરો કરાવ્યો એટલે અમને એને બિચારાએ બહુ આમ ઓલી કરી કે તમે તમારે એનું કોઈ નહીં, જે તમે કે જે સવાણી પરિવારની દીકરી છે ને તમે મારી બેન જ છો એમ. તો પછી એને એનો કોન્ટેક કરાવ્યો, પછી હરિભાઈનો કોન્ટેક કરાવ્યો. અત્યારે લોક સમર્પણ બ્લડ બેંકમાં અમે લોહી ચડાવવા જાય છે, પણ બહુ આમ સારી રીતે બ્લડ ચડાવે છે ને વ્યવસ્થિત કામ બધું કામકાજ એ સારું છે.
બધાને થેલેસેમિયા રિપોર્ટ બધાને કરવાના છે ને, કુમારો લોકોને બધા રિપોર્ટ કરજો, કેમ કે આ પરિસ્થિતિમાંથી હું બહાર નીકળ્યો છું, મને ખબર છે. ચાર વર્ષથી હું બ્લડ ચડાવું છું છોકરાને. પહેલાં બે મહિને ચડાવતો હતો, અત્યારે ત્રીસ દિવસે ચડાવ્યું, પછી અત્યારે વીસ દિવસે થઈ ગયું. કેમ કે બાળકને છે ને બ્લડ, જેમ ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય ને, ગાડીમાં પેટ્રોલ નાખીને એમાં હાલે, એમાં છોકરાને બ્લડ ચડાવો ને એમાં જ ચાલે. એટલે તમારે કાલે સવારે ઉઠીને બાળકને આવું ન થાય એટલા માટે તમે રિપોર્ટ કરાવી લેજો, બધા ટેસ્ટ તમારો જરૂર કરાવજો. કેમ કે અમે જ્યારે દવાખાને જઈએ ને ત્યારે અમારી પાસે પાંચસો રૂપિયા લઈને ગયા હોય ને તો ત્યાં હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય. પછી ત્યાં બધા પાસે ભીખ માગીને બી અમારે કરવું પડે. પાંચ દસ મિનિટ, બે ત્રણ વાર અમે ભૂખી ભૂખા રહેલા છીએ અમે હોસ્પિટલની અંદર. તમે કોઈ રહી શકશો ભૂખા હોસ્પિટલની અંદર? નહીં રહી શકો. છોકરા હાટું કરવું પડે. એટલે કાલે સવારે તમારે ઉઠીને આ વસ્તુ ન થાય એટલા માટે રિપોર્ટ કરો. રિપોર્ટ કરવો જરૂરી છે, કેમ કે અમે આ પરિસ્થિતિ ચાર વર્ષથી ભોગવી છે, અમને ખબર છે, બરાબર? એટલે આ રિપોર્ટ તમારો કરજો. પછી એમને છેલ્લે છેલ્લે ક્યાંયથી રસ્તો ન મળ્યો. પછી અમે મહેશ પપ્પાને વાત કરી કે પપ્પા, આવી રીતના અમારા છોકરાને માઇનર આવ્યું છે થેલેસીમિયા. પછી એણે અમને રસ્તો બતાવ્યો. એણે બધું કીધું કે હવે તમારી માટી મેચ થાય તો બોન મેરો અમે કરાવી આપશું, એવું કે લોક સમર્પણમાં મને અહીંયા લોહી, આને લોહી બી નથી મળતું પાછું, એ બી નેગેટિવ લોહી છે. જ્યારે અમે લોહી ચડાવવા સરકારી હોસ્પિટલમાં જતા ને તો એમ કહે કે એક ડોનર આપો, ડોનર આપો. ત્યાં લોહી ન હોય, બધી સુરતની દસ બ્લડ બેંકમાં જાઓ રાતે બબે ત્રણ ત્રણ વાગે તો બી બ્લડ ન મળે. પછી અહીંયા ન મળે, ઉધના જવું પડે રાતે બબે ત્રણ ત્રણ વાગે તો બી લોહી ન મળે. પછી બબે ત્રણ ત્રણ દિવસ વેટિંગમાં રહેવું પડે ત્યારે તો લોહી મળે. અને અમુક અમુક વાર ત્રણ ટકા ચાર ટકા લોહીથી એને લોહી ન મળે તો શું કરવાનું? બાળકનું પણ જોવું પડે ને. એટલે પછી એ અમને જે પ્રોબ્લેમ હતો લોહી ન મળતો મળતું કે દોડવું પડતું હતું, એ બધું મહેશ પપ્પાને વાત કરી એટલે અમને મહેશ પપ્પાએ બધું લોક સમર્પણમાં અમને સેટિંગ કરી દીધું કે તમે અહીંયા જાઓ, ત્યાં કહેજો કે આવી રીતના આમ છે, એટલે તમને અહીંયા બધું કરી. અમે અહીંયા લોક સમર્પણમાં ગયા પછી અમારે બહુ સારું છે, કેમ કે અમારે કંઈ ખર્ચોય નથી થતો ને કે સરકારીમાં અમારે ઓછામાં ઓછો દસ પંદરસો પંદરસો સત્તરસો રૂપિયા એક વારમાં વપરાતા, અને વીસ દિવસમાં અમારે સો રૂપિયાની તો આની ટીકડી આવે એક.
રોજની એક ટીકડી પીવડાવવાની સો રૂપિયાની એક ટીકડી, અને એ પાંચસો પાવરની ટીકડી. તમને તાવ આવ્યો હોય ને તો તમે પાંચસો પાવરની ટીકડી પીવો ને તો તમને ચક્કર આવવા માંડે. તો આ તો બાળક છે, તો આને પાંચસો પાવરની ટીકડી રોજ સવારે નૈણા કોઠે પાવાની, કંઈ ખવડાવવાનું નહીં, પીવડાવવાનું નહીં. નૈણા કોઠે આને ટીકડી પાંચસો પાવાની પીવડાવવાની, એ ટીકડી સો રૂપિયાની એક આવે. પહેલાં તો હું વેસાતી ટીકડી લેતો, ત્રણથી ચાર લાખનો ખર્ચો કર્યો મેં. મારી પાસે પૈસા આવ પતી ગયા, રસ્તો આવ બધી કોરથી પેક થઈ ગયા ને પછી મેં મહેશ પપ્પાને વાત કરી, હું કહું પપ્પા આ રીતે છે અમારા ઘરની અંદર અને અમારે કામમાં વાળું કોઈ છે નહીં. પછી અમને રસ્તો આપ્યો.
આ બંને દંપતીની હિંમતને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. જીવનમાં સુખ દુઃખ, પૂનમ અમાસ, તડકી છાંયડી એ તો કુદરતના ઘરનો કાનૂન છે, પણ પાણી પહેલા પાળ બાંધી લે એને હોશિયાર માણસ કહેવાય. એટલા માટે તો અહીંયા થેલેસીમિયા ટેસ્ટ રાખવામાં આવ્યો છે.